શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં આવેલ શિવશક્તિ સોસાયટીમાં રહેતા વૃદ્ધ મહિલાએ લુખ્ખા તત્વોના ત્રાસને લઈને ટીકડા ખાઈ લેતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં આવેલ શિવશક્તિ સોસાયટીમાં રહેતા વૃદ્ધ મહિલા સાવિત્રીબેન પ્રેમચંદ ગુમનાણી ઉંમર વર્ષ સાઠે લુખ્ખા તત્વોના ત્રાસથી કંટાળી જઈને ટીકડા ખાઈ લેતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા વૃદ્ધ મહિલા પાસેથી ચિઠ્ઠી પણ મળી આવી હતી, જેમાં તમામના નામ સહિત અજાણ્યા લોકો પણ સાથે હતા. આ બનાવ બનતા ભરતનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હું સાવિત્રીબેન પ્રેમચંદ ગુમનાણી. અમે બિહારીભાઈ, ઇન્દરભાઈ, જવાહરભાઈ, પિન્ટુને લીધે અમે ટીકડા ખાધા. એ ને બહારના માણસો મને છોકરીને મારીને હેરાન કરે છે, માલાબેનને. એમનું માંજણ, અનુજ માંજણ, મુકેશભાઈ એ છોકરીને ફોન કરીને હેરાન કરે, માનસિક ત્રાસ આપે છે. એને લીધે અમે ટીકડા ખાધા છે. એ બહુ મને હેરાન કરે છે.